તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન તો ક્યાંનું સ્ટાર્ટ થઈ ગયું હતું અને જ્યારે ગયા બ્લોગમાં મેં જેવી રીતે કીધું હતું કે મારા બા અને મારી દીદી આવવાના છે, તો એ લોકો આવી ગયા છે. તો અંજલિ દીદી આ જઈએ. હાય, તો good મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Hi, good morning, જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે અંજલિ દીદી, મારા મોટા મામાના છોકરી હે ને, અને બા પણ આવ્યા છે.
હા,
બા તો અત્યારે આરામ કરે છે, કેમ કે બસમાં આવ્યા હતા ને તો રોદા ને એવું લાગ્યું હોય તો એ આરામ કરે છે. પછી એમનાથી મળીશું આપણે. તો કેવી રહી બસની સફર તમારી?
બહુ સરસ.
અને હે ને, તમને ઊંઘ ન આવી હતી ગયો?
નાઇટની હતી ને એટલે બહુ સરસ રહી. એ નો આવી, ઊંઘ નો આવી. માંડ માંડ ઊંઘ આવે ત્યાં બ્રેક મારી.
ઊંઘ ન આવી બસમાં તો એવું થાય, સાચી વાત છે. અને અત્યારે સાડા અગિયાર વાગી રહ્યા છે, તો હવે રસોઈનું શું કરવાનું છે આપણે પ્લાન?
કરશું કઈક શાક રોટલી.
શાક રોટલીનું જ કરવાનું છે, તો એ કરી નાખીએ. હમણાં ભાઈ આવી જશે બાર વાગે.
હમ
અને યસ ગાઈઝ, આ વિડીયોમાં તમને બહુ બધું નવું જોવા મળવાનું છે, તો છેલ્લે સુધી vlog જોજો હે ને.
હા,
અને આપણા પંદર કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો તમે શું કહેશો?
એના માટે કોંગ્રેચ્યુલેશન.
Thank you. તો ચાલો, અત્યારે આ બ્લોગમાં તો આપણે બીજે બધે બહાર જવાનું છે આજે, તો એટલે સરસ સરસ આવશે, તો જોતા રહેજો અને કોમેન્ટ્સ કરજો તમને કેવું લાગે છે કેવું નહીં, એવું બધું કહેજો. અને યસ, તો ગાઈઝ, ગરમા ગરમ રોટલી બની રહી છે અને અહીંયા આપણા અંજલિ દીદી વણે છે અને અહીંયા હું બેસી ગઈ છું ચોળાવવા માટે. અને સબ્જી બની ગઈ છે. શેનું શાક બનાવ્યું છે આજે આપણે?
વાલ.
વાલનું નથી, તુવેરનું છે.
હા, તુવેર ચોરીનું.
તો આજે આપણે બનાવ્યું છે તુવેર બટેકાનું શાક અને બસ શાક વઘાર નાખ્યું છે. ત્યાં સુધીમાં દીદીએ કપડા કપડાનો વહીવટ કર્યો અને સલાડ થઈ ગયું છે. અત્યારે હવે રોટલી બે થઈને કરી નાખી છે અને ભાઈ પણ આવી ગયો છે, તો હમણાં જમીને એ કરશું અને પછી છેલ્લે સુધી vlog જોજો. આજે તો vlog બહુ સરસ આવવાનો છે.
આજે અમે ફરવા જવાના છીએ.
હું જેટલી એક્સાઇટમેન્ટ છું ને, શું કહો છો?
આજે અમે ફરવા જવાના છીએ.
હા, આજે હવે ફરવા જવાના છીએ. થોડી થોડી થંબનેલ જોઈને આઈડિયા આવી જાય તમને, પણ થંબનેલ એવું સિક્રેટ રાખીશ, એટલે છેલ્લે સુધી બ્લોગ જોજો અને કમેન્ટ કરજો તમને કેવું લાગે છે એમ. ઓકે, તો ચાલો અત્યારે હવે જમવા જમવાનો જે રૂટીન છે આપણો એ કમ્પ્લીટ કરી દઈએ. તો ચાલો ગાઈઝ, બા આવી ગયા છે. બા, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ આનંદમાં.
અત્યારે જમી લીધું?
હા,
કેવી લાગી રસોઈ અમારા હાથની?
હારી હારી હો, હારી જ લાગે ને છોકરીની.
હે ને? ઓ કામકાજ થઈ ગયું છે, ઘડીક આરામ કરશું નહીં?
હા,
તમે કયો બધા વ્યુઅર્સ ને કે ફટાફટથી લાઈક કરે ને સબસ્ક્રાઇબ કરે.
બધાય સબસ્ક્રાઈબ કરજો.
હા, તો હવે ગાઈઝ બાએ કહી દે એટલે તમારે બધાને સબસ્ક્રાઇબ કરવાનું જ છે. તો જે લોકોએ સબસ્ક્રાઇબ નથી કર્યું ને વિડીયો જોવે છે પહેલા સબસ્ક્રાઇબ કરી દો ને બા.
હા
હા, તો ચાલો ઘડીક વાર આરામ કરી લેવી નહીં?
હા.
વિડીયો ઉતારજો.
તો ચાલો છે ને આપણે જવાનું છે આપણે ખુશુમાસીને પાર્લરે. તો થોડી થોડી તમને હિન્ટ આવી ગઈ હશે, તો આવું છે. તો ચાલો અસુ દીદી આવી જાવ અહીંયા. એનું નિકનેમ અસુ છે, તો અમે અસુ કહી જઈએ ને. તો ચાલો જવા માટે રેડી?
યા.
તો ચાલો હવે જાય છે ને પાછા આવીએ ને પછી આપણે બધાના રિએક્શન લેવાના છે, તો બન્યા રહેજો એન્ડ સુધી નહીં?
હા.
તો ચાલો ગાઈસ, જેવી રીતે તમે પાર્લર જોયું, તો આપણે હવે પાર્લરના ઓનર છે એનાથી પણ મળી લઈએ. તો let's go. ખુશુ માસી, હેલો, કેમ છો?
હાય, બસ મજામાં.
તો આ ખુશુ માસીનું પાર્લર છે અને ખુશુ માસી મારા માસી થાય છે. તો આજે અમે આવ્યા છીએ, તો તમારા પાર્લરમાં શું સ્પેશિયલ છે?
અમે ઓનલી લેડીઝ વર્ક કરીએ છીએ. મેકઅપ, હેરસ્ટાઇલ, કોઈ બી હેર ટ્રીટમેન્ટ અવેલેબલ છે, facial, spa, hair colour, highlights, કોઈ બી બહારના ઓર્ડર બી ગામના લઈએ છીએ. અને કોઈ બી તમે વેન્યુ પર કરો બુક તો અમે ત્યાં આવીને પણ તમને સરસ રેડી કરી આપીએ.
અરે વાહ, સરસ. તો અમારા vlog જોઈને આવશે એને કઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ?
હા, ડિસ્કાઉન્ટ
હા, તો જોઈ લ્યો ગાઈસ, સુરતમાં જે લોકો રહ્યો છો ને ફટાફટ આવી જાઓ. મોટા વરાછામાં આપણે ખુશ્બુ પાર્લર છે ત્યાં. તો મારા vlog જોઈને જે લોકો આવશે ને એને અમારા માસી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશે.
twenty percent twenty percent કોઈ બી સ્કીમ હશે તો બી આપવામાં આવશે.
ઓહો, twenty percent discount. તો ફટાફટ આવી જાઓ. હા, તો તમારે તો આમાં ફાયદો જ છે, તો તમારે આવું બને છે.
<laughs>
અને તો અત્યારે આપણે મારે રેડી થવાનું છે, તો તો ચાલો અત્યારે હવે તમે મારો લુક નિહાળી લ્યો.
હેર કલર.
હાય પૃથ્વી, કેમ છો?
હાય, મજામાં.
તારું નામ શું છે?
પૃથ્વી, Paramount International School.
ક્યાં ભણે છો તું? હા, અને આજે ખુશુ માસીનો છોકરો તો અત્યારે થોડો ઊંઘમાંથી ઉઠ્યો છે ને એટલે મૂડમાં નથી, બાકી હમણાં મૂડમાં આવશે ને. હા પણ
તારો vlogs બતાવ્યો તો મારા ફ્રેન્ડ્સ ને બધી વાત કરતા હતા કે ધ્રુતિકા vlog કરીશ. બધાને જે આવે ને એમ કહું, મારી છોકરી છે ને, મેં જોજો જોજો ધ્રુતિકા vlogs. અમે તે દિવસે પેન્ટાલુસમાં ગયા ને ત્યાં, તે પછી ત્યાંથી અમે ઢોસા ખાવા ગયા હતા વીએસ માં, એટલે અમે રિક્ષામાં તો રિક્ષામાં જો આ જો મેં કીધું મમ્મીનો વિડીયો છે અને સર્ટી ને બધું મળ્યું, એનું બી જોયું હતું, મજા આવી ગઈ. પેન્ટાલુસમાં તો અમે ખોટે ખોટા ગયા. તમે ઝુડિયોમાં ગયા હતા ને તે દિવસે, એના બે દિવસ આગળ દિવસે ગયા હતા અમે પેન્ટાલુસમાં.
નો મજા
બહુ મજા આવી, સરસ હતું. અઢીસો વાળી કુર્તી જે આપણે અહીંયા મળે ને મંગળવારીમાં, રવિવારીમાં, એના ત્રણ હજાર હતા, પચીસો હતા, થોડાક મીંડા ચેન્જ થઈ ગયા હતા. મજા આવી ગઈ જોવાની, મસ્તી કરવાની. કઈ લીધું તો નહીં અમે સ્ટાઇલ અપમાં, એમાં તો થોડુંક સારું હતું. પેન્ટાલુસમાં તો બકવાસ હતું આ વખતે, બેડ રિવ્યુ. હાઇલાઇટમાં એવું થાય અને ઘણાને અને ફોટો બતાવે અને બધાના સરમાં હેરમાં છે ને એકદમ સરખો પિગમેન્ટ નો બેસે, અલગ અલગ જ કપડે એમ કે કા dhruti ના પાડે ને.
જૂટી થઈ ગઈ જૂટી.
અરે પણ તો જોઈ લ્યો ગાઈઝ, અહીંયા મારું કામ રેડી થઈ ગયું છે. તો ખુશુ માસી કેવા લાગે છે મને હેર?
મસ્ત.
હે ને? તો જોઈ લ્યો ગાઈઝ, આવો કંઈક લુક આવી રહ્યો છે. તો thank you so much, મસ્ત લુક આવ્યો છે.
Welcome.
તો ચાલો હવે તમારે જાઓ, જો મસ્ત લુક લેવો હોય તો ફટાફટ આવી જાજો મોટા વરાછામાં. બાય બાય બાય, આવજો, સી you.
ચલો બાય બાય.
તો ગાઈઝ અહીંયા અમારી ગાડી બંધ પડી ગઈ છે, હવા નીકળી ગઈ છે સાવ. એટલે અત્યારે આખો બ્રિજ અમારે ટપીને ઉતરવાનું છે, ત્યાં પેટ્રોલ પંપ છે. હાલ શું હાલ. ગાઈઝ અત્યારે આ દીદી અહીંયા ઊભા છે આપણા, અને હું આખો સૌજી કોરાટો બ્રિજ છે એ ચાલીને આવી છું. તો ગાઈઝ અત્યારે તો થાકી ગયા છે. હું આખો સૌજી કોરાટ બ્રિજ થી ઠેઠ પેટ્રોલ પંપ સુધી હું હાલીને આવી છું. અને હસુ દીદી આપણે ગાડીમાં લીવર દેતા દેતા જતા હતા. તો ચાલો અત્યારે આપણે આપણી હેરસ્ટાઈલ, જો કે બ્લો ડ્રાય તો વહી જ ગઈ છે, અત્યારે હેરસ્ટાઈલ રિવીલ કરીએ.
ખાલી કટિંગ.
અત્યારે બા ને પપ્પા ઉપર બે પાસે રાખજે કેમેરો. રેડી? મને કેટલા દાંત આવે છે?
અરે,
ગોયરમાં આવા ટૂંકા કરવાનું કોને કીધું હતું તને? હે, હા, ટૂંકા કરાય એવી.
આવે તો
તમે કેટલા કીધું તું જો માપો, તમે કેટલા કીધું તું જો માપો.
એને તો હજી કરાવવા હતા, ખુશી માસી ના પાડી.
મેં શોલ્ડર થી નીચે કીધું તો અહીંયા ખંભા લગન કહેવાય આને.
હા, આ કેટલા છે આમ જોવો તો, આ જો હું તો તો એટલા કે તમારું માન રાખીને મેં એટલા રાખ્યા. આમ જો
હારું, કાંઈ નહીં, થઈ ગયા ને.
હે ને, જો કેવી લાગુ છું? Cute cute.
એને તો હજી શોર્ટ કરાવવા કા.
હા નહીં, પછી ખુશુ માસી કીધું કે હવે હારા લાગશે એમ, એટલે એના. તો બોલી જો મારા હેર કેવા લાગે છે?
કઈ કહેવા જેવું જ નથી, એટલા હારા લાગે છે એમ.
જોયું, એટલા હારા લાગે છે એમ કે છે. બીજું કઈ નવું?
અરે સ્વર્ગમાંથી આવેલી અપ્સરા નથી લાગતી,
ના, અપ્સરા નહીં હો.
અપ્સરાને મોટા હેર હોય.
નથી લાગતી, નથી લાગતી એમ તો બોલ્યો છે.
હવે બાના માઇક દે, બાના રિવ્યુ લેવી. બાકી સરસ લાગે છે. હમણાં વધી જાય મારે કેટલા વજન બા.
હા, બસ બીજું શું હોય?
હવે ઘણી વાર પોરો ખાઈ લો, મારા પગ દુખવા માંડ્યા છે.
નરકમાં નરકમાં.
અરખમાં હોય પપ્પા, કેટલું હાલી નહીં. તો ચાલો પપ્પા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
કેમ છો?
બસ આનંદ.
તો આજનો સુવિચાર આપી દો, બાકી છે.
હે, વિચારો ગમે તેટલા જાગૃત અને ઉત્સાહ હોય, વિચારો ગમે તેટલા જાગૃત અને ઉત્સાહ હોય, જ્યાં સુધી તેનો અમલ નથી કરતા ત્યાં સુધી તેની કોઈ કિંમત હોતી નથી.
હા, નથી. <laughs> બરાબર, સાચી વાત છે,
હા, એટલે આપણે ગમે તે વસ્તુ આપણે કંઈક ધારીને આમ પ્લાનિંગ ને બધું મોટું મોટું કરી લઈએ, પણ એને અમલમાં જ ન કરી તો ફાઇલ મૂકી દઈએ એમને, વાર્તા ફિનિશ એમ.
બરાબર, સાચી વાત છે. કુછ પાને કે લીએ સબ કુછ કરના પડતા હે.
એટલે વિચાર આપણે જે કરતા હોય ને એને અમલવારી કરી દેવી એમ.
હમ, સરસ સરસ. હા, તો હાલો, ચાલો ગાઈઝ, કેમ છો?
બસ મજામાં.
બસ જમા.
જમી લીધું છે અમે સરસ મજાનું. આપણું શું મેનુ હતું?
ચા ભાખરી માખણ.
<laughs> ચા ભાખરી મેનુ હતું અને સાથે વઘારેલા બટકાઈ હતા, ચા રોટલી હતા નહીં.
હા,
અને મેં તો હમણાં વાળ હેર કટિંગ કરાવ્યા છે એટલે હું તો છે ને આમ આમ કર્યા રાખું છું.
વાત.
હમ.
એ તો ઠીક છે. ચાલો તો હવે હવે આપણે સુવા તરફ વળશું અને વિડીયોનો એન્ડ પણ કરી દઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને ફટાફટ થઈ
લાઈક, share, subscribe.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટ્સ પણ કરી દેજો. Bye bye.